જંબુસરની નવયુગ વિદ્યાલયની સિદ્ધિ, નેશનલ સ્ટેમ ક્વિઝમાં રિદ્ધિ રબારી ઝળકી. નેશનલ સ્ટેમ ક્વિઝ સ્પર્ધામાં ભરૂચ જિલ્લાની નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીની રિદ્ધિબેન મહેશભાઈ રબારીએ સુરત ખાતે ઝળહળતી સફળતા મેળવી જંબુસરનું નામ રોશન કર્યું છે. હવે તેઓ રાજ્ય સ્તરે ગાંધીનગર ખાતે પ્રતિનિધિત્વ કરશે. વિજ્ઞાન શિક્ષક રાજેન્દ્રસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ મેળવેલી આ સિદ્ધિ બદલ શાળા પરિવાર અને મંડળે રિદ્ધિબેનને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી છે. જંબુસરની નવયુગ વિદ્યાલયની દીકરી રિદ્ધિ મહેશભાઈ રબારીએ નેશનલ સ્ટેમ ક્વિઝમાં સફળતા મેળવી હવે ગાંધીનગર રાજ્ય કક્ષાએ ડંકો વગાડશે. શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. માર્ગદર્શક શિક્ષક તરીકે રાજેન્દ્રસિંહ પરમાર, નવયુગ સ્કૂલના આચાર્ય હિતેન્દ્રસિંહ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ઇન્ડિયાઝ બિગેસ્ટ સ્ટીમ સેમ ચારમાં નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીની કુમારી સિદ્ધિ મહેશભાઈ, કે જેમને એમાં ભાગ લીધો હતો અને જંબુસરથી પ્રતિનિધિત્વ કરી સુરતની અંદર એમને સફળતા પ્રાપ્ત કરી છે સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં, અને હવે તે ગાંધીનગર મુકામે પ્રતિનિધિત્વ કરશે. અને ઉલ્લેખનીય બાબત એ છે કે આ દીકરીને સફળતા અપાવવામાં, માર્ગદર્શન આપવામાં અમારી શાળાના વિજ્ઞાન શિક્ષક શ્રી રાજુભાઈએ માર્ગદર્શન આપીને મદદ આપી હતી. આ તબક્કે કુમારી રિદ્ધિબેન આગળ વિશેષ સફળતા પ્રાપ્ત કરે એ માટે શાળા પરિવાર અને શાળા મંડળ વતી હું તેમને શુભેચ્છા આપું છું અને ત્યાંથી તેમને આજે સફળતા પ્રાપ્ત કરી હતી તે બદલ તેમને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ હતું. ફરીથી તેમને ખૂબ ખૂબ અભિનંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.